લક્ષ્મી સિવાય કઈ ન કરી શકે. આ લક્ષ્મી છે એટલે આમે ઢગલો છે આ બધો. એટલે આપણા એટલે લક્ષ્મી દેવી એનું મહત્વ છે. અને ત્રીજી દુર્ગા છે, એ આપણા સંસારની મર્યાદામાં રાખે છે કે જે અસુરો ઉપર જો દાનવો, કારણ કે આપણા સમાજમાં ને બે વૃત્તિ રહેલી છે, સુર એટલે સારી વૃત્તિ, અસુર એટલે દાનવ વૃત્તિ. તો જ્યારે જ્યારે દાનવ વૃત્તિ એટલે જ્યારે વધી જાય છે, અસુર વૃત્તિ વધી જાય છે દુનિયાની અંદર, ત્યારે છે એ દુર્ગા માતા છે એનો ભાગ ભજવે છે. જેમ આપણા ત્રણ કહેવાય છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, એવી રીતે. તો આ પર્વ સરસ રીતે ઉજવાય છે. આ લોકોને ધન્યવાદ દેવા જોઈએ આપણે કે તમે આ બધું મંડળ આ રીતે કરો છો. પણ સામે આપણે કેટલીક આ નિમિત્તે મેં મારા બે પાંચ વસ્તુની ભલામણ કરવી છે બહેનો, કે આજે આપણે ત્યાં તો બહુ મર્યાદામાં ઉજવાય છે, સિટીમાં બહુ ભયંકર સ્વરૂપ લીધું છે અત્યારે. જ્યાં પહેરવેશની મર્યાદા નથી, ખાણીપીણીની મર્યાદા નથી, અને દેવીની ઉપાસના બદલે તો બીજું બધું થાય છે. આપણે આ ગામડામાં સારું છે કે આપણે સંસ્કૃતિ અનુરૂપ, આપણી પરંપરાની જે સંસ્કૃતિ રૂપ છે એ આપણે એ રીતે ઉજવીએ છીએ. અને હંમેશા સ્ત્રી છે ને એ પોતાના સુખ માટે માગતી રહી છે, સ્ત્રી પોતાના માટે નથી માગતી. અમે તમને ગીત વાંચતું હતું કે હે માતા, મારો ચૂડલો અમર રાખજે, મારો ચૂડીને ચાંદલો અમર રાખજે. શું એને પોતાને જીવવું છે? નહીં. એ પોતાનો અમર ચૂડલો રહે, એના એનો પતિ છે કે પુરુષ વર્ગ છે, એનું સારું ભવિષ્ય ઈચ્છવા માટે એ પોતે રાખે. અને સ્ત્રીનો તો બહુ મોટો ભોગ છે. હું તો ગમે આપણે વાંચો ત્યારે કહું છું કે સ્ત્રી છે લક્ષ્મી છે, સ્ત્રીની અવગણના ન કરો. અમુક પુરુષો છે ને, એ પુરુષ પ્રધાન દેશ છે આપણે ત્યાં. સ્ત્રીને જેમ તેમ બોલો, સ્ત્રીને દાખલે સ્ત્રીની બુદ્ધિ પાણી સુધી આ નહીં. હવે એવો સમય નથી, સ્ત્રી આપણા કરતા આગળ નીકળી ગઈ છે. આ દેશમાં લડવા માટે આ કોઈ પાકિસ્તાન યુદ્ધ થયું ત્યારે બે સ્ત્રીઓએ આખું છે ત્યાં એનું રિપોર્ટિંગ કર્યું છે. અને આ દેશની સ્ત્રીઓ, છોકરીઓ વિમાનો, યુદ્ધના વિમાન ઉડાડે છે, ત્યાં સુધી પહોંચી ગઈ છે અને ઠેઠ આકાશમાં પણ ગઈ એટલી સ્ત્રી. આવનાર ભવિષ્ય એમ કે છે કે આવનાર પચાસ બે હજાર પચાસ સુધીમાં આ દેશમાં દીકરીઓ આગળ હશે, પુરુષ પાછળ રહી જશે. કારણ દીકરીઓ ગંભીર છે, અત્યારે શિક્ષણમાં પણ આગળ છે, એ મર્યાદામાં પણ આ સારી રીતે ભણાય. અત્યારે આપણે જે ભાઈઓની જનરેશનને ચિંતા વાળી છે, આપણા છોકરાઓ જે યુવાનો થઈ રહ્યા છે ને એની આપણે ચિંતાજનક સ્થિતિ છે, કારણ કે આપણા એક હવે આપણા મર્યાદામાં નથી એમ. એટલે આપણા સંતાનો આપણી દીકરીઓ એને સા હમણે તમે જુઓ, ચોટીલાની અંદર જિગ્નેશ દાદાની દેવી ભાગવત કથા હતી. એને સરસ બાંધ્યા ભરમમાં કીધું કે આ દેશમાં દીકરીઓને આપણી જે નવી જનરેશન છે એને સંસ્કારની જરૂર છે, એને શિક્ષણની જરૂર છે, એટલે તો એ જિંદગીમાં આગળ વધશે. એમ મારે એક બીજી બાબત ખાસ કહેવી છે માતાઓને કે હમણે એક નવું સંશોધન થયું કે આખા દેશની આરોગ્યની સંસ્થા હુ સંસ્થા છે, હુ આખા દેશના બાળકોનું મોટાનું આરોગ્યનું ઉપર ધ્યાન રાખે. મેં આ વાત કીધેલી છે. તો એમાં એવું બન્યું, ભારતના બાળકોની સ્થિતિ કથળી રહી છે. નાના નાના બાળકો, આ સામે બાળકીઓ બેઠી ને બધા નાના નાના, એનું આરોગ્ય જોખમાયું છે. કારણમાં શું આવ્યું? આ ફૂડ પેકેટ કુરકુરિયા આવ્યા. આ કુરકુરિયા ખાઈને આપણા દીકરા દીકરીઓ મોટા થઈ રહ્યા છે. બાજરાનો રોટલો જતો રહ્યો, ઘઉં જતા રહ્યા, દહીં જતું રહ્યું, દૂધ જતું રહ્યું, નથી કેવું ઘોડિયામાં હોય ત્યાં હોય કુરકુરિયા આપે રાખે. અત્યારે જુઓ તમે દવાખાના ઉભરાય છે. અને હવે તો એ નોંધ લેવા માંડી કે બાળકોને વિટામિનના, હવે તો સગર્ભા સ્ત્રીઓને પણ આવા પ્રકારનું ખાવાનું આપવું એમ આરોગ્ય સંસ્થાએ નોંધ લીધી છે. અને તમે જુઓ અત્યારે એક બીજું, તમારા નાના બાળકોને મોબાઈલનો ઉપયોગ ન કરવા દેતા. હોય વીસ ટકા બાળકો ત્રાસી આંખ વાળા જન્મે છે. હોય વીસ ટકા બાળકો ત્રાસી આંખ વાળા, મગજની એની શક્તિ પૂરી નથી એવા બાળકો જન્મે છે. એ આપણને ખબર નથી. તમે એમ રાજી નો અનુભવતા કે મારા દીકરા મારા એમ પપ્પા કરતા વધારે આવડે, તરત એને મોબાઈલ મામ આવડે છે, એમાં અભિમાન નહીં કરતા, એ આપણને નુકસાન છે. બાળકને જે એને મોબાઈલ ગોત્યો હતો ને, એનો છોકરો અઢાર વર્ષનો થયો ને, આજે એને કંપની બહાર પાડી, એને અઢાર વર્ષ સુધી પોતાના છોકરાને મોબાઈલ નતો હાથમાં આપ્યો. એટલે આ તો કે હું માતાજીનું કે પણ મારે આ કેવું છે તમને બહેનોને, એટલે એ તમે મોબાઈલ નો જેટલા સમજે એટલા ઓછો ટેવ પાડજો. અને તમે આવા નાનપણથી આવો ખોરાક, ફૂડ પેકેટ કેટલા મહિના પહેલા તૈયાર થયું છે, આ તમે જે લેવા મોકલો છો, ક્યાંથી ક્યાંથી આવતું છે, કેવા પ્રકારનું આવતું છે, તો એ આપણા કુટુંબ માટે એ જોખમકારક છે એમ. એટલે એમ આ તકે જ્યારે અહીં આવવાનું થયું તો અને હંમેશા દીકરીઓને ભણાવો. આજે મોબાઈલમાં બે સમાચાર મેં જાણ્યા. એક ગામની વસ્તી ઉત્તર પ્રદેશમાં એક લાખ ને ચાલીસ હજાર છે. એક ગામનું નામ આપવામાં આવ્યું, હું ભૂલી ગયો હતો, જોનપુરનું નાનું ગામ છે. એક લાખ ચાલીસ હજારમાં ત્રીસ હજાર એના યુવાનો આર્મીમાં છે. કેટલા? ત્રીસ હજાર એના યુવાનો આર્મીમાં નોકરી કરે છે.
અને એક ગામ એવું છે જ્યાં સિત્તેર ઘર છે, સિત્તેર ઘરમાં પિસ્તાલીસ જણા આઈપીએસ અધિકારીઓ, કલેક્ટર, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, મોટા એવા પિસ્તાલીસ અધિકારીઓ એ ગામે આપ્યા છે. આપણે પણ આપણા જે સંતાનો છે, દીકરીઓ છે, સારું ભણે, ઉત્તમ ભણે એની ચિંતા કરો. એવું ને આ તો બધું આપણે આપશું. તમે આના પરિયાણા સારા કરશો, ખર્ચ કરીને આના પરિયાણા કરશો, પરંતુ એને શિક્ષણમાં તમે છે ને ઓલા એના દાયજામાં તમે શિક્ષણ આપજો, એ તો એ જીવનમાં પોતાના પગભર રહી શકશે. બાકી આનું પરિયાણું તો ઘરે ઘરે પડ્યું હોય, તમે કેટલે આ વાસણ લઈ ગયો. મને ખબર, મેં મારી દીકરીને એ વખતે હારા પ્રમાણમાં આય ઓલું કર્યું હતું અહીંયા આનું, હજી કોથળા બધા મારા ઘરે પડ્યા છે. ક્યાં જુદી જુદી જગ્યાએ નોકરી કરવાની, ક્યાં પૂરું ઘરે ન હોય. એટલે વાસણ આપવું ને આ બધું એ કરિયાવર સાતો ને સાતો કરિયાવર શિક્ષણ અને સંસ્કાર છે, એ પગભર થઈ જાય છે તમારી દીકરી. બાકી તો ગમે એટલું તમે લઈ ગયો. એટલે આ તકે સૌ માતાઓને પણ મારી વિનંતી છે કે પોતાના બાળકો ઉપર ધ્યાન આપે. અને હવે આપણે, હું કહું છું, બાળકોને શિક્ષણ ને સંસ્કાર આપવા મા બાપે સાચું જીવવું પડશે. સાંભળજો મા બાપ, આપણો વ્યવહાર છે પતિ પત્નીનો, ઘર સાથેનો, સાસુ સસરાનો, એની સાથેનો વ્યવહાર, એ વ્યવહાર આપણો સાચો હોવો જોઈએ, દેખાવ ભેળો નહીં. એની અસર તમારા સંતાનોમાં પડશે કે પોતાના એક પુત્ર વધુ છે એની સાસુ સાથે કેવો વ્યવહાર કરે છે, વૃદ્ધ હારા સાથે કેવો વ્યવહાર કરે, ખાવા પીવામાં કેવું ધ્યાન રાખે, કેવા પ્રકારનું એને. અલ્યા એ ગઢો છે એ હાચવી તડકો બધો વેઠીને તમને જમીનો આપી છે. તમારી પાસે જે કાંઈ રહ્યું અત્યારે સંપત્તિ એ એના તડકા વેઠા એને દુકાળ ગયા છે, ચોખડિયું ગાળે છે, તમારે એની સંપત્તિ તમે વાપરો છો તો વૃદ્ધાવસ્થામાં એનું ધ્યાન રાખજો. એ ડોહાને લાકડી બનવું તો બનજો, એ માતાને તમે આમ ખાવા આપો ને તો આ થાળે ફેંકી ન આપજો, પ્રેમથી આપજો. એનો આત્મા દુભાય એવું વર્તન પુત્ર વધુઓ ન કરતા, મારી આ વિનંતી છે. નકર જો ગઢાઈની આંતરડી તમે દુભાયું ને તો તમે ક્યાંય આગળ વધી શકશો ને, ધ્યાન રાખજો. એટલે આ નિમિત્તે અમારે જે કાંઈ કહેવું તો તમને ફાળો કરવા નીકળો, બાકી ફાળો નહીં. એ ખિયરનો, પારિવારની જાહેરનો અને એક જન્માષ્ટમીમાં જે ફાળો હોય તો હંમેશા મિસ્ત્રી પરિવાર છે ને એ ફાળામાં હંમેશા બધા કરતા આગળ છે. મેં નોંધ લીધી છે, કારણ કે એની કદી પાછી પાની. એટલે મારો કહેવાનો એ અર્થ છે, તમે આમાં બધાએ છે ને પોતાની ઘરે ઓલી કથા કરી છે સત્યનારાયણ ભગવાનની. આમાં એક વાત તમને યાદ અપાવું, તમને ન યાદ રહ્યો તો હું અપાવું. એમાં ઓલો હારો ને જમાઈ એક રાજમાં કમાવા ગયા હતા.
તમે સાંભળી જ છે, પણ હું એનો અર્થ કહું તમને. એટલે સાંભળી એ એટલે કેટલાય વાણ ભરી ધન કમાઈને આવ્યા અને દરિયા કાંઠે ઊભા રાખ્યા. પછી બે ગામમાં ગયા ખાવા પીવા, કે આપણો સમય થયો, હાલો. એ સસરો ને જમાઈ ગયા. એમાં એક સાધુ બેઠેલા ઝાડ નીચે, વડ ખરેખરનો ઓટો ભર્યો કે બચ્ચા ઇસમે ક્યાં ભરા હે? તો બોલ્યો કે એટલે જો હારું જમાઈ કે જો આને સાચું કહી દઈશું ને તો આપણે પૈસા આપવા પડશે. તો કે એમાં છે ને પાંદડા નહીં ભર્યું છે નકરું, ઠીક હો એસા હો જાઓ. હવે ભર્યું તું હીરા માણેક મોતી, અને આ ગામમાંથી ગયા અને ઓલું ખાઈ પીને ઘેરે જોયું એટલે વાણ જોયું તો પાંદડા જ ભરેલા નકરા બધા, એ પાંદડા થઈ ગયા. કારણ કે એ ખોટું બોલ્યા હતા એટલે સાધુ પાસે કે એમાં, કારણ કે જો હીરા માણેક મોતી કે નહીં ના સાધુ માગે તો, પણ વૃત્તિ બદલાણી, વૃત્તિ બદલાણી એટલે એ બધા વાણ પાંદડાના થઈ ગયા. ઓલો હારો ને જમે મૂંઝાઈ ગયા કે આપણે ઓલા સાધુ પાસે ખોટું બોલ્યા હતા ને એટલે આપણા વાણમાં પાંદડા થઈ ગયા. એટલે મારું કહેવાનું આ વડીલોને, બહેનો બેઠા મોટા બધાને કે આપણા પટારામાં પાંદડા ન રહે, આમાં મદદ કરજો, નકર એ પાંદડા થઈ જશે. જે યથાશક્તિ તમારી પાસે હોય એ એ આ મંડળને, આ દીકરીઓને તમે આપજો. નહીં તો પાંચ કોરોનામાં અને આપણો રૂપિયો બદલાણો તારે કેટલા ગોદડા બેવડમાં રહી ગયા કે આટલા નીકળ્યા આટલા નીકળ્યા, હવે શું કરવું? હવે એ પસ્તી થઈ ગઈ. એટલે ક્યાંય પસ્તી ન થઈ જાય. આ મંડળ સારું કામ કરે છે, યથાશક્તિ બેન તૂટી આ પાસે છૂટી જવાનું. સો રૂપિયા પચાસ રૂપિયા આ જેવો તેવો ખર્ચ નથી. આપણે પણ પાર્ટિસિપન્ટ કરીએ. મંડળ જ શું, આ ગામનું જ છે, ગામની દીકરીઓ છે, આપણે દીકરીઓને આપણે આપવાનું, શા માટે પાછું રહેવાનું? એટલે એ આ તકે મને બોલાયો મંડળ વાળાએ અને મારે યથાશક્તિ જે તમને કહેવાનું, કોઈને કદાચ પોતે ગાંઠ ન બાંધી લેતા, બે બધાને ધ્યાનમાં રાખીને કીધું છે અને એવું લાગ્યું કોઈ ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. સૌને ધન્યવાદ. બોલો મહાકાળી માતની જય, અંબાજી માતની જય. આભાર.